surat જિલ્લાના બારડોલી ખાતે ગૌરક્ષક અને હિન્દુ સંગઠનો દ્વારા આવેદન આપવામાં આવ્યું હતું કે surat જિલ્લાના મહુવા તાલુકામાં ગોમાંસની હેરાફેરી કરનાર તેમજ અનેક ગુનાઓ દાખલ થયેલા એવા બે ખાટકીઓ વિરુદ્ધ હેઠળ કાર્યવાહી કરી સજા કરવામાં આવે તેવી માંગ કરી હતી. surat જિલ્લાના મહુવા તાલુકામાં છેલ્લા ઘણા સમયથી કેટલાક ખાટકીઓ દ્વારા ગોમાંસની હેરાફેરી કરવામાં આવી રહી હતી. આજેથી આજે ગૌરક્ષક જોવા રોષ જોવા મળ્યો હતો. surat જિલ્લાના બારડોલી ખાતે ગૌરક્ષા સાથે જોડાયેલા વિવિધ સંગઠનો દ્વારા બારડોલી પ્રાંત કચેરી ખાતે હલ્લાબોલ કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા ગૌરક્ષકોએ બારડોલી સર્કિટ હાઉસથી મુખ્ય માર્ગ થઈને પ્રાંત કચેરી સુધી રેલી યોજી હતી અને રેલી યોજીને ખાટકી ઇમરાન હુસેન સૈયદ સામે ગુજસીટોક તોક હેઠળ ગુનો દાખલ કરવા માંગ કરી હતી.
જગ્યાએ ગૌ હત્યા થશે ને તો ટાંટિયા તોડી નાખીશ અને યોગી સરકારની જેમ कसाईयों को मिट्टी में मिला देंगे, छोड़ेंगे नहीं और बुलडोजर की भी कार्यवाही करेंगे। gujarat सरकार से भी निवेदन है हमारा कि ये कसाई, ये जो जहाँ पे कसाई रहते हैं वो सरकारी जमीन है, जिधर भी रहते हैं ज़्यादातर निन्यानवे परसेंट सरकारी जमीन। आपने अभी सत्ताईस हजार मंदिरों को तोड़ने के लिए सब मंदिरों को नोटिस दिया खाली करने के लिए, तो ये जहाँ पे ये लोग रहते हैं वो सब सरकारी जमीन है। पहले इन लोगों को खाली करवाओ, बाद में मंदिर तक पहुंचना, नहीं तो आपकी सरकार हिल जाएगी। ये हमारी चुनौती है, निवेदन है, आवेदन है, आप जो भी समझो। आप रातों रात पाँच सौ हजार की नोट बंद कर सकते हो, तो ये गौ हत्या क्यों नहीं बंद होती? ये सब आ, सोचने की बात है।
ગૌરક્ષક અને હિન્દુ સંગઠનનો એક આવેદનની સાથે સાથે બારડોલી ખાતે આવેલા સર્વે નંબર ચોરાણુંની સરકારી જગ્યામાં અસામાજિક પ્રવૃત્તિઓ થતી હોવાની પણ ફરિયાદ કરી હતી, જેથી એવી જગ્યાએનો ડિમોલિશન પણ કરવામાં આવે તેવી માંગ કરી હતી. Suresh Rathod, Hind T V news, Bardoli.